મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. શ્રાવણ માસની વદયાઠમે, શ્રાવણ માસની વદયાઠમે, કારાગૃહમાં જન્મ્યો કાન. Happy birthday to you કાન. કારાગૃહમાં જન્મ્યો કાન. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. મથુરાની જેલમાં જન્મ્યો કાનુડો, મથુરાની જેલમાં જન્મ્યો કાનુડો, તાળા તોડ્યા તા મધરાત. Happy birthday to you કાન. તાળા તોડ્યા તા મધરાત. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. સોનાનો સૂરજ ઉગ્યો ગોકુળમાં, સોનાનો સૂરજ ઉગ્યો ગોકુળમાં, આનંદ છાયો નંદને દ્વાર. Happy birthday to you કાન. આનંદ છાયો નંદને દ્વાર. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. તોરણ બાંધ્યા દ્વારે દ્વારે, તોરણ બાંધ્યા દ્વારે દ્વારે, શણગારી શેરીને ઉડે ગુલાલ. Happy birthday to you કાન. શણગારી શેરીને ઉડે ગુલાલ. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. વ્રજની ગોપી ભેળી મળીને, વ્રજની ગોપી ભેળી મળીને, મારા કાનાને રમાડે રે. Happy birthday to you કાન. મારા કાનાને રમાડે રે. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. મારા કાનાને માટે કેક મંગાવો, કાનાને માટે કેક મંગાવો, ચોકલેટી આવે એમાં સ્વાદ. Happy birthday to you કાન. ચોકલેટી આવે એમાં સ્વાદ. Happy birthday to you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. જન્મ્યા આજ જગતના નાથ જન્મ્યા જે જગતના નાથ, હૈયે મારે આનંદ અપાર, હેપી બર્થડે ટુ you કાન. હૈયે મારે આનંદ અપાર, હેપી બર્થડે ટુ you કાન. મારા કાનાનો બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. Happy birthday to you કાન, માતા જશોદાના નંદના લાલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.